ગુજરાતમાં વરસેલા ભારે વરસાદ બાદ હવે રોગચાળાએ માથું ઊંચક્યું છે. અમદાવાદ, રાજકોટ, સુરત અને વડોદરા સહિતના અનેક શહેરોમાં ઘરે ઘરે ડેન્ગ્યુ, મેલેરિયા અને તાવના કેસ જોવા મળી રહ્યા છે. સૌથી પહેલા વાત કરીએ સુરતની, તો સિવિલ હોસ્પિટલ ડેન્ગ્યુ અને મેલેરિયાના દર્દીઓથી ઉભરાઈ છે. અહીં છેલ્લા 15 દિવસમાં ડેન્ગ્યુના 29 કેસ અને મેલેરિયાના 26 કેસ નોંધાયા છે. તો રોજ સરેરાશ 10થી 12 દર્દીઓ મચ્છરજન્ય રોગોથી પીડાઈને સારવાર માટે આવે છે. છેલ્લા 17 દિવસમાં તાવ અને ઝાડા ઉલટી બાદ કુલ 20 લોકો મોતને ભેટ્યા છે. સિવિલમાં ફરજ નિભાવતા ડોક્ટરે આની પાછળનું કારણ જણાવી લોકોને ઝોલાછાપ ડોક્ટર્સથી દૂર રહેવા અપીલ કરી.
પેશન્ટ અમારી પાસે પહોંચ્યું અને નથી પેશન્ટ સર્વાઈવ થઈ શક્યું, એવા દર્દીઓ છેક છેલ્લી ઘડીએ અમારી પાસે આવતા હોય છે, કારણ કે એ નિષ્ણાતની સલાહ લીધા વગર કોઈ પણ ઝોલાછાપ ડૉક્ટર અથવા તો કોઈ પણ નજીકના ડૉક્ટર કે મેડિકલ સ્ટોરની દવા પર આધારિત ટ્રીટમેન્ટ લઈને અમારી પાસે આવતા હોય છે. એવી કન્ડિશનમાં અમારે માટે એવા દર્દીઓને સારવાર આપી અને યોગ્ય કરવાની બહુ મોટી ચેલેન્જ ઊભી થતી હોય છે.
તો અમદાવાદમાં પણ મચ્છરજન્ય રોગોએ માથું ઊંચક્યું છે. સોલા સિવિલ હોસ્પિટલમાં છેલ્લા 15 દિવસ દરમિયાન મચ્છરજન્ય રોગ, વાયરલ ઇન્ફેક્શન અને સ્વાઇન ફ્લૂના કેસમાં વધારો નોંધાયો છે. ડેન્ગ્યુ, મલેરિયા અને ચિકનગુનિયાના કેસમાં પણ વધારો જોવા મળ્યો છે. એટલે કે હાલમાં પાણીજન્ય રોગો કરતાં મચ્છરજન્ય રોગચાળો વધારે ફેલાયેલો છે. છેલ્લા 15 દિવસમાં ડેન્ગ્યુના કેસમાં વધારો થયાનું પણ સામે આવ્યું છે.
ડેન્ગ્યુ ફીવર જે છે એમાં ગયા મહિનાની કમ્પેરિઝનમાં થોડોક વધારો દેખાય છે, લગભગ 20-30% જેટલો. એનાથી વધારે બીજા કોઈ બી રોગચાળામાં એવો વધારો દેખાતો નથી. મેલેરિયામાં તમે જુઓ તો 121ની સામે આ વખતે 62 પેશન્ટો અત્યાર સુધીમાં દાખલ થયા છે અને સારવાર હેઠળ છે.
તો રાજકોટમાં ડેન્ગ્યુ, મલેરિયા જેવા મચ્છરજન્ય રોગ સહિત હવે ટાઇફોઇડ અને કમળા જેવા રોગના દર્દીઓ પણ સામે આવી રહ્યા છે. શહેરમાં છેલ્લા એક માસથી ડેન્ગ્યુના કેસમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. ચાલુ સપ્તાહે વધુ 29 ડેન્ગ્યુના કેસ સામે આવતા એક માસમાં 100 જેટલા કેસ નોંધાઈ ચૂક્યા છે.
ગત સપ્તાહે મેલેરિયાના બે કેસ છે, ડેન્ગ્યુના છે જે 29 કેસ રજીસ્ટર થયા છે, ચિકનગુનિયાનો એક કેસ નોંધાયેલો છે. આ ઉપરાંત શરદી, ઉધરસ અને તાવના કેસીસ જોવા જઈએ તો 1960 જેટલા કેસીસ છે શરદી, ઉધરસ, તાવના નોંધાયેલો છે. એટલે સિઝનલ ફ્લૂમાં પણ ખાસ એવો છે ઉત્તરોત્તર વધારો નોંધાયેલો છે. એક્યુટ ડાયરિયલ ડિઝીઝ છે એના 360 જેટલા કેસીસ છે નોંધાયેલા છે. ટાઇફોઇડના 5 કેસ છે એ નોંધાયેલા છે. આ જોવા જઈએ તો ખાસ કરીને ડેન્ગ્યુ અને વાયરલ ઇન્ફેક્શન જે છે, એટલે કે સિઝનલ ફ્લૂમાં જે ટ્રેન્ડિંગ એટલે કે વધારો છે એ જોવા મળેલો છે.
તો વડોદરા શહેરમાં ડેન્ગ્યુ, મેલેરિયાનો કહેર જોવા મળ્યો છે. છેલ્લા 14 દિવસમાં સરકારી ચોપડે ડેન્ગ્યુના 68 કેસ, જ્યારે 22 કેસ મેલેરિયાના નોંધાયા છે. હાલમાં શહેરની સયાજી હોસ્પિટલમાં અને ગોત્રી હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા લગભગ બમણી થઈ છે. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.